પણ ચાલો આપણે ગુજરાતમાં આવ્યા છે. હવે જુઓ, બહેનોને બધી છુટ્ટી. હા, સાડી આપણા હિન્દુ ધર્મનું ઘરેણું સાડી, બહેનોનું સાડી છોડી ડ્રેસ પહેર્યો, સરસ, આખું શરીર ઢંકાય છે, એમાં કંઈ વાંધો નથી. મારી જે જનરેશન છે, મારી ઉંમરની બહેનો, આપણે બધી સાડી પહેરીએ છીએ. કંઈ પ્રસંગ હોય તો વધારે સાડી પહેરીએ, ઘરમાં ભલે ડ્રેસ પહેરતા હોઈએ. હા, પણ આપણે ત્યાં દીકરી જે લગ્ન કરીને આવી કે આપણી દીકરી લગ્ન કરીને ગઈ, તે બહેનો જીન્સ પહેરે છે, પહેરો, ટી શર્ટ પહેરે છે, પહેરો. તમે આનંદમાં રહો, અમારા બાળકો ખુશ રહે, એનાથી વધારે અમારે શું જોઈએ? એમના માટે તો કમાઈએ છીએ, એમના માટે તો જીવીએ છીએ. પણ તમે ઘરમાં જીન્સ પહેરો, ટી શર્ટ પહેરો, કશો વાંધો નથી બહેનો માટે. કોઈ પણ વ્યક્તિ જો મારો આ વાત સાંભળીને વિરોધ કરે તો એમણે હું બે હાથ જોડીને કહું છું કે વિરોધ કરવો હોય તો મારા ઘરે, મારા નજર સામે, મારા મોઢા સામે આવીને વિરોધ કરજો, પાછળથી ના કરતા, તો હું તમને સમજાવી શકીશ, તમને જવાબ આપી શકીશ કે તમે ક્યાં ખોટું કરી રહ્યા છો. જીન્સ પહેરવું ખોટું નથી, પણ જ્યાં તમારા વડીલો છે, તમારા સસરા છે, તમારા સાસુ છે, તમારા મા બાપ છે, ત્યાં તો કમસે કમ ડ્રેસ પહેરો, ના પહેરાય જીન્સ પહેરો, ટી શર્ટ પહેરો તો ઉપર દુપટ્ટો રાખો. હા, પણ હવે તો તમે જોજો, જીન્સ વાળી બહેનો સ્કૂટી લઈને નીકળે, દુપટ્ટો તો ગાયબ ગાયબ થઈ ગયો દુપટ્ટો. આ લાજ મર્યાદા બધું જતું રહ્યું, ઉડી ગયો. કેમ? ક્યાં તમને ભારે પડે છે? તમારા ઘરવાળા તમને દુપટ્ટો નથી લાવવા દેતા, પૈસા નથી દેતા, તમને વજન લાગે છે એનું? હા, મર્યાદા. મેં એવી પણ દીકરીઓ હજુ પણ જોઈ છે, ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં આવો, આ દાંદાને દોરામાં રણમલસિંહ રાજ કરીને મારા યજમાન છે, એમના ઘરે જાઓ કે એ દીકરી જે પરણીને આવીને ત્યારે એના લગ્ન નક્કી કરવા હું ગઈ હતી કે બા, આ દીકરીને આપણે પરણીને લાવીએ આપણા દીકરા માટે, તમે હા કહો તો પર લગ્ન નક્કી કરીએ. અમે ગયા, અમે જોઈ દીકરીને, અમે હા પાડી. એ 7 બહેનોની એક બેન અમારા ઘરે આવી છે ત્યાં, અને એ આટલો ઘૂમટો તાણીને, આજે પણ જઉં છું ને, આજે પણ ઘૂમટો તાણીને આવે ને મને આમ છેડો મૂકીને પગે લાગે, અને મને પગે લાગ્યા પછી એ એના સાસુ સસરાને બધાને પગે લાગે. અને પછી જે એ રસોડામાં જાય ને પછી એનો અવાજ ના સાંભળવા મળે. એવી સતી છે આજના જમાનામાં દરબારની દીકરીઓ. ધન્ય છે એ રજપૂતોને, ધન્ય છે કે જે દેશ માટે પણ લડ્યા છે. હા.